પંચમહાલથી સમાચાર. જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં ફરજ દરમિયાન બોગસ દસ્તાવેજોના આધારે લગ્ન સર્ટિફિકેટ આપનાર તલાટીને સસ્પેન્ડ કરાયા. નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ ભ્રષ્ટાચાર આચરીને લગ્ન નોંધણી કરનાર તલાટી પીએમ પરમારને સસ્પેન્ડ કર્યા. બોગસ દસ્તાવેજ અને અધૂરા દસ્તાવેજના કારણે આપવામાં આવેલા લગ્ન નોંધણી સર્ટિફિકેટ ભ્રષ્ટાચાર આચરીને આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું. તલાટી પીએમ પરમારે શહેરા તાલુકામાં ભદ્રાલા ગ્રામ પંચાયતમાં પાંચસો એકોતેર, કાલોલ તાલુકાના મલાવ ગ્રામ પંચાયતમાં પંદરસો બે અને ઘોઘંબા તાલુકાના કણબી પાલ્લી ગ્રામ પંચાયતમાં બાસઠ લગ્ન નોંધણી કરી લગ્ન સર્ટિફિકેટ આપ્યા હતા. લગ્ન નોંધણી સર્ટિફિકેટ પૈકીના મોટા ભાગના સર્ટિફિકેટ બોગસ દસ્તાવેજો અને અધૂરા દસ્તાવેજોના આધારે આપવામાં આવ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું. પીએમ પરમારને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, કેમ કે બોગસ લગ્ન નોંધણી કૌભાંડમાં સૌથી મોટું કૌભાંડ આચરનાર જો મુખ્ય કોઈ હોય તો એ તલાટી છે, જેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પીએમ પરમારની સામે કાયદાકીય કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે.